નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
દાહોદ ખાતે ફાર્મ હાઉસમાં યુવકે તેના લગ્નની મિત્રોને પાર્ટી આપતા લગ્નની પાર્ટીમાં દારૂની મહેફિલ માણતા દાઉદી વોરા સમાજના બાવીસ નબીરાઓ પોલીસના હાથે ઝડપાયા છે. પાર્ટીમાં એકાએક પોલીસની રેડ જોઈને દારૂની મહેફિલ માણતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. દાહોદના લીમડી રોડ સ્થિત નગદી ફાર્મ હાઉસમાં રાત્રિના સમયે લગ્ન પ્રસંગની પાર્ટીમાં દારૂની મહેફિલ ચાલતી હોવાની દાહોદ એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાને બાતમી મળી હતી, જે બાતમીના આધારે દાહોદ એલસીબી પોલીસે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા દારૂની મહેફિલ માણતા દાઉદી વોરા સમાજના બાવીસ નબીરાઓ ઝડપાયા હતા. દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાને દાહોદના લીમડી રોડ પર આવેલા નગદી ફાર્મ હાઉસમાં લગ્ન પ્રસંગની પાર્ટીમાં દારૂની મહેફિલ ચાલતી હોવાની ચોક્કસ બાતમી મળતા એસપીએ તાત્કાલિક લોકલ ક્રાઇમ બ્રાન્ચને સ્થળ ઉપર પહોંચી રેડ કરવાની સૂચના આપી હતી. દાહોદ એલસીબીની ટીમે બાતમીવાળા નગદી ફાર્મ હાઉસ પર પહોંચીને રેડ પાડી હતી. પોલીસની રેડ પડતાં દારૂની મહેફિલ માણતા લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. ફાર્મ હાઉસ પર દારૂની મહેફિલ જોઈ પોલીસ પણ ચોંકી ગઈ હતી. ફાર્મ હાઉસ પર રીતસર દારૂ બારની જેમ ટેબલો ગોઠવવામાં આવ્યા હતા. દારૂનું સેવન કરવા માટેની તમામ વ્યવસ્થાઓ પોલીસને જોવા મળી હતી. દાહોદ એલસીબીએ ફાર્મ હાઉસ પર દારૂની મહેફિલ માણતા બાવીસ જેટલા ઇસમોને ઝડપી પાડ્યા હતા. દાહોદ એલસીબીની રેડ દરમિયાન જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા પણ સ્થળ પર આવી પહોંચ્યા હતા અને નગદી ફાર્મ હાઉસ પર દારૂની મહેફિલ માટેની વ્યવસ્થાઓ જોઈને ચોંકી ઉઠ્યા હતા અને પોલીસને તમામ બાવીસ ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હતી. હાલ તો લોકલ ક્રાઇમ બ્રાન્ચે લગ્ન પ્રસંગની પાર્ટીમાં દારૂની મહેફિલ માણતા દાઉદી વોરા સમાજના બાવીસ ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.